क्राइम ब्रांच द्वारा जुगारना अड्डा चलावता चार अलग-अलग जट्टियों पर गई काले रेड करवाने आवे जेमा सूरत क्राइम ब्रांच का पुलिस इंस्पेक्टर मोदी साहेब जयंत जाला साहेब आरआई जडेजा जयंत गोस्वामी एसएन परमार जोगराना एपीआई जेजी पटेल तमाम एफओटीनी स्कॉल साथे अलग-अलग जट्टियों पर रेड करेंगे जेमा सलाबतपुरा रेस्टारमा जे नोटरीअस असलम कच्ची फिरोज मिंडी યુસુફ પાસા અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે જ્યાં મકાન નંબર ત્રણ સી એકાણું ઓગણી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના ત્રીજા મળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબી ચાર પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠ્યાવીસ અડતાલીસના પહેલાં મળે અને ટોક જેવા અ ગુનાઓમાં પકડાયે ચુકેલા આસિફ ટમેટા અને તે ઉમરવાડા મેઈડબલ એવાસ્માં મિલની નંબર એએસની પાછળ ખાડીના કિનારે કોલામાં સુગરની ક્લબો ચલાવતો હતો આ વાતની આદરે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર 83 આગળથી પીઆઈ મોદી સાહેબ જેએન જાલા સાહેબ અને પીઆઈ આરાઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા 124000 મોબાઈલ અલગ અલગ 22 મોબાઈલો અને 213000 ના મોબાઈલો 25 500 ની ધરપકડ કરવામાં આવી હતી અને આ જુગારની જે ક્લબ ચલાવવાવાળા છે અસलम कच्चી ફિરોઝ મિંડી યousuf પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા એમની બીજી ક્લબ અન્ય એક સેલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી કે આ પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી 74570 રોકડ 280500 ના સો મોબાઈલો અને એક vehicle કબજે લેવામાં આવ્યું છે જેમાં 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે વોન્ટેડ બતાવવામાં આવ્યા છે

જેમાં રો કેશ મોબાઈલ 80 જેટલા મોબાઈલે અને 73 રૂપિયાની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસેમ ટમેટા અસલમ કચ્છ ફિરોઝ મિંદીન યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળ્યા આવ્યા છે કે જે કેશ ન મળે જગ્યા ઉપર તેના બદલે કોઈન થી ચલાવતા હતા કે કોઈન પણ ઘણા બધા કબ્જે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે અને એક જ રાત્રેમાં સુરતની તમામ કોપોલેસ સબક્રાઈમ રેન્જથી તમામ ટીમો દ્વારા 40 થી વધુ જગ્યાઓ પર રેડ કરી અને 73 થી વધુ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કેટલા સમયથી ચાલે છે? ઓ છેલ્લા 5-6 દિવસથી આપણે વોચ રાખતા હતા એ કત કરે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કેટલા દિવસથી આ લોકો ભા કરે છે એ વેરીફાઈ કરી દીધું પણ છેલ્લા 4-5 દિવસથી અમે વેરીફાઈ કરતા હતા. છેલ્લા સાલામત પુરાવારી આપું આની પોલીસનું કામ ભકે રહ્યું છે ઓ આ લોકો ખૂબ એલર્ટ રહીને અલગ અલગ જગ્યા વોટર સાઇકલ પર ઓળ ઉપર બેસાડી કે કોઈ એક પોલીસની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે ઈ રીતે vehicle ત્યાં લઈ જવાના અલગ અલગ જગ્યા vehicle પાર્ક કરવાના દુની જે જગ્યાથી બીજી જગ્યાથી અમે vehicle આવના કબજો લેવામાં આવ્યા છે અને ખૂબ એલર્ટ રહીને वेहीकल बार लाख तेर लाख वीस हजार अलग अलग कि मोटरसाइको कब्जे लेवा